જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. Gujarat High Court driver model paper number 4 સંપૂર્ણ પરીક્ષા મુજબ 10 તારીખે આપણું આવું જ પેપર જોવા મળશે તમને. મિત્રો, ગુજરાત હાઈકોર્ટ ડ્રાઈવરના સંપૂર્ણ સિલેબસ મુજબ જે 50 માર્ક્સનો આપણો સિલેબસ આપેલો છે, જેમાં વાહનનું પાયાનું જ્ઞાન, મોટર વાહન કાયદાનું જ્ઞાન, ટ્રાફિક રૂલ્સ 2025ના નવા નિયમો, નવા દંડ મુજબ, જીકે, ગુજરાતની ભૂગોળ, ગુજરાતી વ્યાકરણ, કરંટ અફેર્સ છેલ્લા 6 મહિનાના, વર્તમાન પદાધિકારીઓ બધું સાથે લેટેસ્ટ. ઓકે, તો આ મહિનાનું જે છે જુલાઈ મહિનાનું પણ કરંટ અફેર આપણે લઈ લીધું છે. હું ટૂંકમાં સંપૂર્ણ તમારો સિલેબસ ગણિત સિવાય આવી જશે. તો આ પીડીએફને પરચેસ કરવા માટે તમારે આ નંબર ઉપર, એટલે કે 6352019240, આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. 5000 કરતાં પણ વધારે આમાં મોસ્ટ એમપી એમસીક્યુ આપેલા છે. 50એ 50 પ્રશ્ન આમાંથી બેઠા પૂછાશે. અને વધારે જાણકારી માટે તમે આ હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરીને વધુ જાણકારી મેળવી શકો છો. એના સિવાય પરીક્ષાના અંતિમ દિવસોમાં મોક ટેસ્ટ આપવી ખાસ જરૂરી હોય છે. તો આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશન ઉપર 21 ફૂલ મોક ટેસ્ટ લોન્ચ થઈ ચૂકી છે, જેની અંદર આપણા સંપૂર્ણ સિલેબસ મુજબ 50 માર્ક્સ, 50 પ્રશ્નો અને 0.33 નેગેટિવ સિસ્ટમ સાથે 45 મિનિટનો સમય. ટૂંકમાં સંપૂર્ણ તમે પરીક્ષા આપી રહ્યા છો એવો જ અનુભવ થશે. પરીક્ષાના અંતિમ દિવસોમાં મોક ટેસ્ટ ખાસ જરૂરી હોય છે. તો આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી લેજો. ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપેલી છે. આ 112 રૂપિયામાં તમે ખરીદી શકો છો, જેમાં 21 ફૂલ મોક ટેસ્ટ આવશે અને એની પીડીએફ પણ આવશે. ક્વેશ્ચન નંબર 1 છે મિત્રો કે ભારતનું કયું શહેર દેશનું પ્રથમ ડિજિટલ સિટી બનશે, જ્યાં દરેક ઘરમાં જીપીએસ આધારિત યુનિક ડિજિટલ સરનામું હશે? તો ચાલો મિત્રો, ક્વેશ્ચન નંબર 1 છે. તો આ મિત્રો જવાબ આવશે આની અંદર ઇન્દોર. ઓકે, મધ્યપ્રદેશનું ઇન્દોર. નેક્સ્ટ, ઓલિમ્પિક 2036ના હોસ્ટ શહેર તરીકે ભારતે કયા શહેરને નોમિનેટ કર્યું છે? ઓકે, ઓલિમ્પિક 2026ના હોસ્ટ શહેર તરીકે ભારતે કયા શહેરને નોમિનેટ કર્યું છે? તો એ છે મિત્રો આપણું અમદાવાદ. અમદાવાદ સાચો જવાબ બનશે. નેક્સ્ટ, ડીઆરડીઓ દ્વારા ભારતનું પ્રથમ સ્વદેશી ફોટોનિક રડાર ક્યાં વિકસાવવામાં આવ્યું? ઓકે, જે ડીઆરડીઓ દ્વારા, તો મિત્રો જવાબ આવશે બેંગ્લોર ખાતે. ઓકે, બેંગ્લોર ખાતે ભારતનું પ્રથમ સ્વદેશી ફોટોનિક રડાર. નેક્સ્ટ, જુલાઈ 2025માં અફઘાનિસ્તાનની તાલિબાન સરકારને વિધિવત સ્વીકારનારો પહેલો દેશ કયો બન્યો છે? તો એ દેશ બન્યો છે રશિયા. ઓકે, સંપૂર્ણ સિલેબસ મુજબ આપણું આ પેપર છે મિત્રો, જે આપણા 8 સબ્જેક્ટ આપેલા છે હાઈકોર્ટ ડ્રાઈવરના 50 માર્ક્સના પેપરમાં 50 માર્ક્સ સંપૂર્ણ આપણે એવી રીતે જઈશું. ચાલો, ભારતની સૌપ્રથમ સહકારિતા યુનિવર્સિટી ત્રિભુવન સહકારિતા યુનિવર્સિટીનો શિલાન્યાસ ક્યાં કરવામાં આવ્યો?
ઓકે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન. તો જવાબ આવશે મિત્રો આણંદ ખાતે. ક્યાં? આણંદ ખાતે. ઓકે, એશિયાની જે સૌથી મોટી ડેરી અમૂલ ડેરી જે આણંદ ખાતે આવેલી છે ત્યાં. નેક્સ્ટ, આગામી સમયમાં ગુજરાતમાં ઇસરોનું બીજું સૌથી મોટું સ્પેસ સેન્ટર કયા સ્તરે બનશે? ઓકે, તો ગુજરાતમાં બનવાનું છે પણ કયા સ્તરે? તો મિત્રો એ બનવાનું છે દીવ અને વેરાવળ. દીવ અને વેરાવળ. ઓકે, ઓપ્શન બી સાચો જવાબ. નેક્સ્ટ ક્વેશ્ચન, મેઘમેળો કયા જિલ્લામાં ભરાય છે? મેઘમેળો, ઓકે, અથવા તો માઘ મેળો પણ કહેતા હોય છે. તો આનો સાચો જવાબ આવશે મિત્રો ભરૂચ જિલ્લામાં. આના સિવાય મિત્રો ભરૂચ જિલ્લામાં એક અગત્યનો મેળો ભરાય છે જેનું નામ છે ભાટભૂતનો મેળો. ઓકે, ભાટભૂતનો મેળો જે દર 18 વર્ષે ભરાતો હોય છે. ઓકે, એ પણ ભરૂચ જિલ્લામાં. નેક્સ્ટ, ગુજરાત સરકાર દ્વારા આઝાદી બાદ શહીદ થનાર વીર આદિવાસી શહીદોને ભાવાંજલિ આપવા બનાવેલ વીરાંજલિ વન ક્યાં આવેલું છે? ટૂંકમાં એવો પ્રશ્ન પૂછ્યો છે કે ભાઈ વીરાંજલિ વન ક્યાં આવેલું છે? તો મિત્રો જવાબ આવશે પાલ દઢવાલ વિજયનગર. પાલ દઢવાલ વિજયનગર. અને જિલ્લો પૂછે તો કયો જિલ્લો? સાબરકાંઠા જિલ્લો. નેક્સ્ટ, ગુજરાતનો કયો જિલ્લો માત્ર અન્ય એક જ જિલ્લા સાથે સરહદ ધરાવે છે? ઓકે, તો મિત્રો એ છે વલસાડ જિલ્લો. ઓકે, ગુજરાતનો આ એકમાત્ર એક એવો જિલ્લો છે જે અન્ય એક જ જિલ્લા સાથે સરહદ ધરાવે છે. ઓકે, જે વલસાડ જિલ્લો જે ગુજરાતમાં સૌથી છેલ્લે આવેલો છે આ વલસાડ જિલ્લો. ઓકે, આ વલસાડ જિલ્લો જે ગુજરાતમાં સૌથી દક્ષિણમાં છેલ્લે આવેલો છે અને જે માત્ર ખાલી એક નવસારી, એની આગળ આવે નવસારી જિલ્લો, માત્ર નવસારી જિલ્લા સાથે સરહદ ધરાવે છે. પછી અહીંયા ચાલો નેક્સ્ટ, નીચેનામાંથી કયા ગુજરાતી ક્રાંતિકારી દ્વારા લંડનમાં ઇન્ડિયા હાઉસની સ્થાપના કરી હતી? ઇન્ડિયા હાઉસની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી હતી? શ્યામજી કૃષ્ણ વર્મા દ્વારા. ક્યાં? લંડનમાં. શ્યામજી કૃષ્ણ વર્માનો જન્મ ક્યાં થયો હતો? કચ્છના માંડવી ખાતે, જ્યાં ક્રાંતિ તીર્થ પણ આવેલું છે માંડવીમાં. ગોળ ગુંબજ ક્યાં આવેલો છે? તો જવાબ આવશે બીજાપુર. ઓકે, બીજાપુર, કર્ણાટક, કર્ણાટક રાજ્ય. પુખ્ત મનુષ્યનું હૃદય પ્રતિ મિનિટે કેટલી વાર ધબકે છે? જવાબ આવશે મિત્રો 72 વખત. નેક્સ્ટ, સર્વોચ્ચ ન્યાયાલય દ્વારા રચવામાં આવેલી રોડ સેફ્ટી કમિટીના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? રોડ સેફ્ટી કમિટી એના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? તો એ હતા મિત્રો SD Banga. SD Banga. Next, તમે વાહનનો ફ્યુલ વપરાશ ઘટાડવા, ઓકે, તો વાહનનો ફ્યુલ વપરાશ ઘટાડવા આપણે શું કરશું? તેના માટે આપણે શું કરશું મિત્રો? વાહનનું યોગ્ય ટ્યુનિંગ કરાવશું. ઓપ્શન એ યોગ્ય જવાબ.
ગતિ મર્યાદા કરતાં વધુ ગતિએ વાહન હાંકવાથી શું થાય? તો શું થઈ શકે મિત્રો? તેમાં વાત કરીએ તો એ ગુનો છે અને ડ્રાઇવિંગ લાઇસન્સ સસ્પેન્ડ અથવા રદ થઈ શકે છે, આ સાચી વાત છે. ગુનો છે, દંડ, ઓકે, દંડ પણ ભરવો પડી શકે છે, આ પણ સાચું છે. એટલે બંને સાચા જવાબ થશે. પણ ઓપ્શન સીમાં એ બી બંને આપણે ટીક કરવો પડશે, એટલે ઓપ્શન સીમાં આપણે ટીક કરશું. નેક્સ્ટ, રિક્ષા ચાલક ટૂંકા અંતરના ભાડા માટે ગ્રાહકને લઈ જવાની ના પાડે તો શું થઈ શકે છે? તો એમાં પણ મિત્રો જે ડ્રાઇવિંગ લાઇસન્સ સસ્પેન્ડ અથવા રદ થઈ શકે છે, આ પણ આવે, અને ફક્ત દંડ થઈ શકે, આ પણ આવે. એટલે એ બી બંને આવે. એટલે ફાઇનલ જવાબ આપણો ઓપ્શન સી થશે કે બંને થઈ શકે છે. નેક્સ્ટ, પાકા લાઇસન્સ માટે તમે કેટલા દિવસ પછી અરજી કરી શકો? ચાલો તો મિત્રો જવાબ આવશે આની અંદર લર્નર્સ લાઇસન્સ મળ્યાના 30 દિવસ પછી. નેક્સ્ટ, ડ્રાઈવર રસ્તા ઉપર પોતાનું વાહન કઈ બાજુ ચલાવશે? ચાલો તો મિત્રો જવાબ આવશે રસ્તાની ડાબી બાજુ, રસ્તાની ડાબી બાજુ. ચાલો, વપરાતી સ્ટોપ લાઇનમાં કયો કલર હોય છે? ઓકે, સ્ટોપ લાઇન જે હોય છે એમાં કયો કલર હોય છે? તો એની અંદર મિત્રો હોય છે સફેદ કલર. કયો કલર હોય? સફેદ કલર. ઓકે, આમ સ્ટોપ લખેલું હોય સફેદ કલરમાં. નેક્સ્ટ, વાહન ઊભું રાખવા માટે ડાબી બાજુ લાઇનમાં જવા તમે તેમાં શું કરશું આપણે કે ભાઈ ડાબી બાજુ ઇન્ડિકેટર ચાલુ કરશું. નેક્સ્ટ, યુટર્ન લેતી વખતે સિગ્નલ કઈ રીતે દર્શાવાય છે? ઓકે, યુટર્ન લેતી વખતે આપણે જે છે સિગ્નલ કેવી રીતે દર્શાવશું? તો જવાબ આવશે કે ભાઈ જમણી બાજુ વળવાનો વળાંક. ઓકે, તો આવા જ પ્રશ્ન પૂછાશે કે ડ્રાઈવરની એક્ઝામ છે, આવા જ પ્રશ્નો જે છે ડ્રાઈવરમાં ઉપયોગી થાય એવા પ્રશ્નો પૂછાશે. ચાલો, આ નિશાની શું દર્શાવે છે? ઓકે, આ નિશાની અહીં આપેલી છે આપણને, તો આ નિશાની શું દર્શાવે છે? Question number 22. ચાલો, તો આ નિશાની જે છે મિત્રો આ દર્શાવે છે કે ભાઈ પાછળથી આવતા વાહનોને પસાર થઈ જવા વિનંતી, ઓપ્શન બી. નેક્સ્ટ, આ નિશાની શું દર્શાવે છે? તો આ નિશાની આપણને આપી દીધી છે, તો આ નિશાની શું દર્શાવે છે? ક્વેશ્ચન નંબર 23. તો આમાં જવાબ આવશે મિત્રો કે જરૂર પડે તો ટ્રેક બદલશો. ઓકે, જરૂર પડે તો આપણે ટ્રેક બદલી શકીએ. નેક્સ્ટ, નીચેની નિશાની શું દર્શાવે છે? ચાલો, તો આ નિશાની આપી દીધી છે, તો આ તો સરળ નિશાની છે ભાઈ. શું આપી દીધી છે? આવી છે. આ નિશાનીનો મતલબ થાય છે નો પાર્કિંગ. નેક્સ્ટ, નીચેની નિશાની શું દર્શાવે છે? ઓકે, તો આ નિશાની આપી દીધી છે. આ નિશાની શું દર્શાવે છે? આ તમે જોઈ શકો છો, આ કઈ બાજુ થાય ભાઈ? ઓકે, આપણી આ વાત કરીએ તો આ જમણી બાજુ થાય અને આ ડાબી બાજુ થાય.
ઓકે, તો આની અંદર મિત્રો જવાબ આવે છે ફરજિયાત ડાબી બાજુ વળો. શું આ જવાબ આવશે? ફરજિયાત ડાબી બાજુ વળો. આ સાઈડ ડાબી બાજુ થાય. નેક્સ્ટ, ડીઝલ માટે કયો ગુણવત્તા સંકેત મહત્વનો છે? ડીઝલ માટે કયો ગુણવત્તા સંકેત મહત્વનો છે? જવાબ આવશે સેટેન નંબર. ઓકે, વાહનનું પાયાના જ્ઞાનના આવા પ્રશ્ન પૂછાઈ શકે. નેક્સ્ટ, ઓટોમોબાઈલ એમિશનમાં સૌથી હાનિકારક વાયુ કયો છે? તો એ છે મિત્રો કાર્બન મોનોક્સાઇડ. કયો છે? Carbon monoxide. Okay, જેને આપણે સીઓ કહીએ, સીઓ. ત્યારબાદનો ક્વેશ્ચન છે, બસ સ્ટેન્ડ પરથી 10 મીટર અંતર, સોરી, બસ સ્ટેન્ડ પરથી 10 મીટર અંદર વાહન પાર્ક કરવાથી કેટલો દંડ થાય? ટૂંકમાં આપણે બસ સ્ટેન્ડ હોય એમાં જો વાહન પાર્ક કરી નાખીએ તો કેટલો દંડ થઈ શકે? તો જવાબ આવશે મિત્રો 1000 રૂપિયા. નેક્સ્ટ, ઓવરલોડ કરેલા કોમર્શિયલ વાહન માટે 2025માં કેટલો દંડ થઈ શકે? ઓકે, ઓવરલોડિંગ, કોમર્શિયલ વાહનમાં ઓવરલોડિંગ જો આપણે કરીએ તો કેટલો દંડ થઈ શકે મિત્રો? 20,000 રૂપિયા સુધી દંડ મિત્રો થઈ શકે છે. ઓપ્શન ડી સાચો જવાબ. નેક્સ્ટ, લર્નર્સ લાઇસન્સ માટે નંબર પ્લેટનો રંગ કયો હોય? તેના માટે કયો રંગ હોય છે મિત્રો? તે હોય છે લાલ રંગ. લર્નર્સ લાઇસન્સના જે નંબર પ્લેટનો રંગ લાલ હોય છે. ત્યારબાદનો ક્વેશ્ચન છે, ખાલી જગ્યા વિસ્તારમાં ઉગતું ઘાસ એશિયાનું સૌથી મોટું ઊંચું ઘાસ છે. ચાલો કે ભાઈ કયા વિસ્તારમાં ઉગતું ઘાસ એશિયાનું સૌથી મોટું ઊંચું ઘાસ છે? તો એ છે બન્ની. ઓકે, બન્ની. ઓકે, જવાબ આવશે ઓપ્શન એ બન્ની, કચ્છ જિલ્લો. ગુજરાતનો કયો પ્રદેશ ગુજરાતના બગીચા તરીકે ઓળખાય છે? તો એ છે મિત્રો મધ્ય ગુજરાત. ઓકે, મધ્ય ગુજરાત. ઓકે, જે ચરોતર પ્રદેશ છે એ પણ મધ્ય ગુજરાતમાં આવે છે. ગુજરાતનો હરિયાળો પ્રદેશ તરીકે પણ આપણે એને ઓળખીએ છીએ. ત્યારબાદનો ક્વેશ્ચનની વાત કરીએ, નીચેના પૈકી કઈ નદી મુખ આગળની ખાડી ધરાવે છે? ઓકે, મુખ આગળની ખાડી ધરાવતી નદી કઈ છે? તો મિત્રો જવાબ આવશે તાપી નદી, ઓપ્શન સી. ત્યારબાદનો ક્વેશ્ચન છે, કયો પાક ખરીફ તથા રવિ એમ બંને પ્રકારનો પાક છે? ઓકે, બંને પ્રકાર આપણે બંને ઋતુમાં લઈ શકીએ છીએ, ખરીફ અને રવિ. ઓકે, ખરીફ એટલે કે ચોમાસાની ઋતુમાં પણ લઈ શકાય અને રવિ એટલે શિયાળાની ઋતુમાં પણ લઈ શકાય. એવો પાક નીચેનામાંથી કયો છે? તો એ છે મિત્રો જુવાર, ઓપ્શન એ. નીચેનામાંથી કઈ જોડ ખોટી છે? ખોટી જોડ આપણે પસંદ કરવાની છે. અભયારણ્યો બાબતે, અભયારણ્યો અને તે કયા જિલ્લામાં આવેલા છે એ બાબતે જોડીઓ આપેલી છે. તો ખીજડીયા પક્ષી અભયારણ્ય જામનગર. ઓકે, આ તો સાચું છે, ખીજડીયા પક્ષી અભયારણ્ય જામનગરમાં આવેલું છે, સાચું છે. હિંગોરગઢ પ્રાકૃતિક શિક્ષણ અભયારણ્ય રાજકોટ, આ પણ સાચું છે. રતનમહાલ નીચ અભયારણ્ય દાહોદ, આ પણ સાચું છે. બરડીપાડા અથવા બરડીપાડા વાઘ અભયારણ્ય નર્મદામાં, આ મિત્રો ખોટું આવશે. ઓકે, બરડીપાડા અથવા તો આને પૂર્ણ અભયારણ્ય પણ કહેવામાં આવે, જે ડાંગમાં આવે, નર્મદામાં ના આવે, એટલે કે આ ખોટું છે. ઓપ્શન ડી ખોટું રહેશે.
ગુજરાતના કયા જિલ્લાની વસ્તી ગીચતા સૌથી ઓછી છે? સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતો જિલ્લો કયો છે? તો એ છે કચ્છ જિલ્લો. અને એવો પ્રશ્ન પૂછાય, સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતો જિલ્લો કયો? તો એ આવે સુરત જિલ્લો. નેક્સ્ટ, ચાલો, કોઈક ગીત ગાય છે, સર્વનામનો પ્રકાર જણાવો. ચાલો, પેલું તમારું સર્વનામ કયું છે? નામની જગ્યાએ વાપરવામાં આવે એને સર્વનામ કહેવામાં આવે છે. આ કોઈક શબ્દ સર્વનામ છે, તો આ કયા પ્રકારનું સર્વનામ છે? કોઈક, કોઈક એટલે કયું ભાઈ? તો કે આ શું છે? અનિશ્ચિત છે, અનિશ્ચિત સર્વનામ, ઓપ્શન બી. તરપદા શબ્દ દોથોનું શિષ્ટ રૂપ આપો. દોથો, દોથો, દોથો એટલે ખોબો, ઓપ્શન એ. ઓકે મિત્રો, આવી રીતે આપણી જે પીડીએફ છે 5000 કરતાં પણ આવા સરસ મજાના મોસ્ટ ટાઈમ એમસીક્યુ આપેલા છે. તો પીડીએફ માટે તમે 6352079240 આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી દેજો. વધારે માહિતી માટે આ નંબર ઉપર તમે કોલ પણ કરી દેજો. અને આવી ને આવી 21 મોક ટેસ્ટ આપેલી છે, 21 મોક ટેસ્ટ પ્લસ એની જે છે પીડીએફ એ પણ આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશન ઉપર લોન્ચ થઈ ચૂકી છે. Download કરી લેજો એપ્લિકેશનને. ઘેર ઘેર ભીખ માંગવી માટે એક શબ્દ આપો. ઘેર ઘેર ભીખ માંગવી, તેના માટે આપણે શબ્દ સમૂહ માટે એક શબ્દ વાપરી શકીએ છીએ, માધુકરી. નેક્સ્ટ, નીચેનામાંથી વિરોધાર્થી શબ્દોની કઈ જોડ ખોટી છે? વિરોધી શબ્દની ખોટી જોડ આપણે શોધવાની રહેશે. તો ચાલો, ભલું તો બુરું, આ વિરોધી શબ્દ થઈ ગયો એટલે આ તો સાચું રહેશે. બીમાર અને આરોગ્ય, બીમાર તો આરોગ્ય, તો મિત્રો આ જે છે આ વિરોધી ના થયો કહેવાય. નબળું તો સબરું, આ વિરોધી થઈ ગયો. અંધકાર તો ઉજાસ, આ પણ વિરોધી થઈ ગયો. વિરોધી ઓપ્શન બીમાં નથી, બરોબર. ચાલો, નીચેના પૈકી કઈ જોડણી સાચી છે? પરિસ્થિતિ શબ્દની સાચી જોડણી જણાવવાની છે. તો આની અંદર વાત કરીએ મિત્રો, ઓપ્શન સીમાં જે પરિસ્થિતિની જોડણી આપેલી છે આ બિલકુલ સાચી છે. ઓકે, ખાસ અગત્યની છે આ જોડણી. પરિસ્થિતિ છે, મ્યુનિસિપાલિટી છે, વાલ્મીકી, આવા અગત્યના શબ્દોની જોડણી એકવાર જોઈ લેજો. ચાલો, સમાસ ઓળખાવાનો છે નર્મદા. નર્મદા શબ્દનો સમાસ ઓળખાવો. નર્મદા, એનો વિગ્રહ કરીએ આપણે તો નર્મ આપનાર, છેલ્લે નાર પ્રત્યે લાગે છે મિત્રો. અને જો છેલ્લે નાર પ્રત્યે આવે તો કયો સમાસ બને? ઉપપદ સમાસ. ઓકે, જેમ કે પગરખું છે. ઓકે, તો આ તમામ જે ઉપપદ સમાસ બને. ખાલી જગ્યાને માત્ર એક જ અવયવ છે. ખાલી જગ્યાને માત્ર એક જ અવયવ છે તો એકને, ઓકે, એક જે સંખ્યા એક છે, આ એકને માત્ર એક જ અવયવ છે. એક એ પોતે એક એનો અવયવ થશે. આ બાકી બધીની સંખ્યા, બાકી બધી જે સંખ્યાઓ છે ને એક કરતાં વધારે જ અવયવ હોય હંમેશા.
નેક્સ્ટ, 4624નું વર્ગમૂળ શોધો. ઓકે, આનું વર્ગમૂળ આપણે શોધવાનું છે. તો વર્ગમૂળ તમને શોધતા જો આવડતું હોય તો પ્રશ્ન આવડે. ઓકે, જુઓ છેલ્લે ચાર આપેલા છે, તો છેલ્લો આમાં જવાબ શું આવે? 2નો વર્ગ 4 છે એટલે છેલ્લે 2 પણ આવી શકે અને 8નો વર્ગ જે 64 થાય એટલે 8 પણ આવી શકે. એનો મતલબ એવો થાય કે જે સંખ્યાનો છેલ્લો અંક 2 અથવા તો 8 હોય એ જવાબ આવી શકે છે. એટલે ઓપ્શન એ તો જવાબ કદી ના આવે. ઓકે, તો ભાગ ચલાવવા છેલ્લે 4 હોય તો 2નો વર્ગ 4 થાય એટલે 2 અને 8નો વર્ગ 64 થાય એટલે 8, એવી રીતે મૂકી શકાય. ત્યારબાદ વર્ગમૂળ શોધવા માટે છેલ્લા બે અંકને ઉડાડી નાખવા, એટલે 24ને આપણે રિમૂવ કરી નાખશું. હવે 46નો વર્ગ વડે ભાગ ચલાવવાનો. તો વર્ગ જુઓ, 5નો વર્ગ પાયો પાયો 25 થશે, 6નો 36 થશે, 7નો 49, 7નો વધી જશે. એના પહેલાં કઈ સંખ્યા આવે? 6, 6નો 36 થાય, તો એટલે એના આગળ આપણે 6 મૂકવા પડશે. અહીંયા 6 મૂકી દઈએ, અહીંયા 6 મૂકી દઈએ, એટલે કે કાં તો જવાબ 62 આવે ને કાં તો 68 આવે. 62 ઓપ્શનમાં આપેલા જ નથી, એટલે આ જવાબ નહીં આવે. તો 68 આપેલા છે, ઓપ્શન સી સાચો જવાબ. એક વસ્તુના જથ્થા પૈકી 3/7 જથ્થાની કિંમત 1800 છે, તો સંપૂર્ણ જથ્થાની કિંમત કેટલી થાય? ચાલો, તો આમાં કશું કરવાનું નથી મિત્રો, 1800 ગુણ્યા 3/7. ઓકે, અહીંયા તો એક ભૂલ થઈ ગઈ આપણે કે જુઓ 3 સપ્તમાંશ જથ્થાની એટલે કે 3 સપ્તમાંશ જથ્થાની કિંમત 1800 રૂપિયા છે. ઓકે, તો સંપૂર્ણ જથ્થાની કિંમત કેટલી થશે મિત્રો? ઓકે, તો આ મિત્રો આવી રીતે થશે, એટલે 1800 ગુણ્યા 7 ઉપર આવી જશે અને 3 નીચે જશે, 3 6 18. ઓકે, અને જે છે 7 છક, 7 છકને વાત કરીએ તો 7 છક 42 અને 2 0 બીજા એટલે 4200 જવાબ આવે. ચાલો, એ બીનો ગુસ્સા 18 છે તો લસા ખાલી જગ્યા જે છે લસા ખાલી જગ્યા શક્ય નથી. ઓકે, તો એના ઘડીઓ બોલવાનું મિત્રો. જો જે છે 72 જે છે 18ના ઘડિયામાં આવે એટલે આ તો જે છે લસા થઈ શકે, 108 પણ લસા થઈ શકે, 36 પણ લસા થઈ શકે, 48 લસા ના થઈ શકે. ઓકે, ચાલો, તો લસા એટલે ઘડીઓ, લસા એટલે શું? ઘડીઓ. ચાલો, નીચેના પૈકી કઈ સમાંતર શ્રેણી નથી? સમાંતર શ્રેણી એટલે સરખો તફાવત. ઓકે, સંખ્યાઓ વચ્ચે સરખો તફાવત હોવો જોઈએ એને સમાંતર શ્રેણી કહેવાય. તમે વાત જુઓ, -7, -5, -3, તો આમાં તો સરખો તફાવત છે જ મિત્રો. જોઈ શકો અહીં 2 વધી ગયા, -7માંથી -5 થયા એટલે 2 વધ્યા, -5માંથી -3 થયા એટલે પણ 2 વધ્યા, એટલે સરખો તફાવત થઈ ગયો. બંનેમાં બે બેનો 2 બેનો તફાવત થઈ ગયો. ઓપ્શન બીમાં વાત કરીએ તો 18માંથી 15 થયા એટલે -3 થયા, પછી 12માં 15માંથી 12 થયા, આમાં પણ -3 થયા, એટલે બંનેમાં -3 થયા એટલે સરખો તફાવત થયો. ઓપ્શન નંબર સીમાં જુઓ, 10માંથી 6 થયા એટલે -4 થયા, 3માં 6માંથી 3 થઈ ગયા એટલે -3 થઈ ગયા. પહેલાં 3 -4 થયા અને પછી -3 થયા એટલે સરખો તફાવત આમાં નથી, એટલે ઓપ્શન સી જવાબ બનશે. આ સમાંતર શ્રેણી નથી.
કોઈ એક સંખ્યાના 60%માંથી 60 બાદ કરતા જવાબ 60 આવે છે તો તે સંખ્યા કઈ હશે? કોઈ એક સંખ્યા એટલે એક્સ, એના 60% એટલે 60%, એક સંખ્યા એટલે એક્સ, ના એટલે ગુણાકાર, 60% એટલે 60% માંથી 60 બાદ કરતા, આમાંથી આપણે 60 બાદ કરીએ, જવાબ 60 આવે તો બરાબર 60 આવે. બસ આનું સાદું રૂપ આપણે આપવું પડશે. આનું સાદું રૂપ આપણે કેવી રીતે આપીએ? 60% એક્સ બરાબર, આ 60ને આ બાજુ જવા દઈએ, માઇનસ 60ને ઉ બાજુ જવા દઈએ તો પ્લસ 60 બને, તો 60 પ્લસ 60 120 થાય. ઓકે, તો એક્સ બરાબર 120, આ 60 નીચે જશે. ઓકે, અને જે ટકાના 100 છે એ ઉપર આપણે લખવા પડશે. બસ આનું સાદું રૂપ આપો, 60 દુ 120 એટલે 200 જવાબ આવશે, ઓપ્શન ડી. નેક્સ્ટ, દીપક 2 મિનિટમાં 90 મીટર ચાલે તો 225 મીટર ચાલવા તેને કેટલી મિનિટ લાગશે? તો આ ત્રિરાશિનો ક્વેશ્ચન છે કે ભાઈ 2 મિનિટમાં 90 મીટર ચાલે છે. ઓકે, તો 225 મીટર ચાલવા, તો 225 મીટર ચાલવા કેટલી મિનિટ થશે? ઓકે, ચોકડી ગુણાકાર કરો, 2 ગુણ્યા 225 ભાગ્યા 90 અને 2045. ઓકે, 225 ભાગ્યા 45 જો તમે કરશો તો તમારો જવાબ આવશે 5. ઓકે, ચાલો આજનો મિત્રો છેલ્લો ક્વેશ્ચન છે અને મોસ્ટ ટાઈમ પ્રશ્ન આપણે છેલ્લો ક્વેશ્ચન રાખ્યો છે કે વર્તમાનમાં ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ કોણ છે? ગુજરાત હાઈકોર્ટના વર્તમાનમાં મુખ્ય ન્યાયાધીશ કોણ છે? તો એ છે મિત્રો સુનીતા અગ્રવાલ. સુનીતા.